Banaskantha જિલ્લા પોલીસ વડાએ કર્યું છે સરપ્રાઇઝ ચેકિંગ. પોલીસ કર્મચારીઓ નિયમોનું પાલન કરે છે કે નહીં તેની તપાસ કરવામાં આવી. નિયમોનો ભંગ કરનાર પોલીસ કર્મચારીઓને દંડ પણ ફટકારવામાં આવ્યો છે. પોલીસ હેડક્વાર્ટરના મુખ્ય ગેટ પર એસપીએ ચેકિંગ કર્યું. રાજ્યના ડીજીપીએ પોલીસ કર્મચારીઓને નિયમોનું પાલન કરવાના આદેશ આપ્યા છે. ત્યારે બનાસકાંઠાના તમામ પોલીસ સ્ટેશનમાં આજે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પોલીસ શું નિયમોનું પાલન કરે છે તે મુદ્દે તપાસ થઈ.
પોલીસ કર્મીઓ ટ્રાફિકના નિયમનું ચુસ્તપણે પાલન કરે તે માટે રાજ્યના પોલીસ વડા દ્વારા નિર્દેશ કરવામાં આવ્યા છે. પોલીસ કર્મીઓ છે તે બાઇક ઉપર ત્રણ સવારી ન ચાલે, તેમજ જે હેલ્મેટ છે તે પહેરે, તેમજ જે પોતાની જે ખાનગી જે વાહનો છે તેની અંદર પોલીસ અથવા પી નામનો શબ્દ છે તે ન લખાવે, એવું કોઈ લખાણ ન કરે, અથવા તો સીટ બેલ્ટ છે તે ફરજિયાત બાંધીને ચાલે તે માટે પોલીસ વડાએ નિર્દેશ કર્યા છે, જેને લઈને Banaskantha પોલીસ છે તે મુસ્તૈદ બની છે. આપણી સાથે એસપી સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, જે રીતે રાજ્યના પોલીસ વડાએ પોલીસ કર્મીઓ છે તે ટ્રાફિકના નિયમોનું ચુસ્ત પાલન કરે તે માટેનો આદેશ કર્યો છે અને આપે સવારથી તમામ જગ્યાએ ઝુંબેશ હાથ ધરી છે, કેવા પ્રકારની ઝુંબેશ?
જી, અમારા ડીજીપી સરે એક ચુસ્ત પણ આદેશ કરેલો છે કે આપણે જ્યારે લોકોને પાલન કરાવવાનું હોય ત્યારે સૌથી પહેલાં પોલીસ ટ્રાફિકના નિયમોનું પાલન કરે, જેના માટે થઈને આજે સવારથી જ અમારા તમામ પોલીસ સ્ટેશનો ઉપર એક સરપ્રાઇઝ વિઝિટ ગોઠવી દેવામાં આવી છે. તમામ થાણા અધિકારીઓ, તમામ ડીવાયએસપી સાહેબો અને અમારા હેડક્વાર્ટર ઉપર હું ખુદ બી અમે હાજર છીએ અને અમે ચેકિંગ કરી રહ્યા છીએ. તમામ સ્ટાફને સૂચના છે કે કોઈ પણ સ્ટાફ બ્લેક ફિલ્મ નહીં રાખે. જો એ ટુ વ્હીલરનો ઉપયોગ કરે છે તો એ અવશ્યપણે એ હેલ્મેટ પહેરશે. ત્રણ સવારી કોઈ પણ સંજોગોમાં નહીં ચાલે. જો એ પાલન નહીં કરે તો એની પર દંડનીય જે અપરાધ જે કાર્યવાહી થાય તો સાથે થશે જ, સાથે સાથે શિક્ષાત્મક કાર્યવાહી કે જે એક ડિપાર્ટમેન્ટ લેવલે થાય છે એ બી અમે લોકો ઇનિશિએટ કરી રહ્યા છીએ. બીજી વસ્તુ છે કે ઘણું જોયું છે કે પોલીસના ખુદના વાહનો અને પોલીસના સગાવાલાના વાહનો ઉપર આઈધર પોલીસ લખેલું હોય, પી લખેલું હોય, કોઈપણ પ્રકારની નેમપ્લેટ આગળ રાખેલી હોય છે કે જેમાં પોલીસ લખેલું હોય, આ તમામ વસ્તુને હટાવી દેવામાં આવવાની સૂચના કરવા દેવામાં આવી છે.
કોઈ પણ પોલીસ કર્મચારી છે તે ટ્રાફિકના નિયમોનું પાલન નહીં કરે તો તેના ઉપર દંડની તો કાર્યવાહી થશે, પરંતુ ખાતાકીય કાર્યવાહી છે તે પણ કરવામાં આવશે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, Banaskantha.